ટ્રાન્ઝિસ્ટરના કોમન બેઝ પરિપથ માટે પ્રવાહ ગેઇન આલ્ફા છે અને કોમન એમીટર પરિપથ માટે પ્રવાહ ગેઇન બીટા છે, તો આલ્ફા અને બીટા વચ્ચેનો સંબંધ મેળવો. તો કોમન બેઝ પરિપથ માટે આલ્ફા બરાબર ડેલ્ટા આઈસી આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ ડેલ્ટા આઈઈ, અને કોમન એમીટર પરિપથ હશે તો એની માટે પ્રવાહ ગેઇન બીટા બરાબર આઉટપુટ પ્રવાહ ડેલ્ટા આઈસી ના છેદમાં ઇનપુટ પ્રવાહ ડેલ્ટા આઈ બી આપણને મળે છે. હવે કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝિસ્ટર હશે તો એની અંદર એમિટરમાંથી વહેતો પ્રવાહ આઈઈ બરાબર બેઝમાંથી વહેતો પ્રવાહ વત્તા કલેક્ટરમાંથી વહેતો પ્રવાહ આઈસી. આથી કહી શકાય કે ડેલ્ટા આઈઈ બરાબર ડેલ્ટા આઈબી ના વત્તા ડેલ્ટા આઈસી થશે. હવે આ જે સમીકરણ છે એને આપણે ડેલ્ટા આઈસી વડે ભાગીએ તો એને બી ડેલ્ટા આઈસી વડે ભાગીએ, આને પણ ડેલ્ટા આઈસી અને આને પણ ડેલ્ટા આઈસી, અને ડેલ્ટા આઈસી ડેલ્ટા આઈસી કેન્સલ થઈ જશે અને ડેલ્ટા આઈઈ ના છેદમાં ડેલ્ટા આઈસી બરાબર ડેલ્ટા આઈબી ના છેદમાં ડેલ્ટા આઈસી વત્તા અહીંયા 1 મળે છે. હવે અહીં ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈબી જે છે એ બીટા આપ્યો છે, તો આઈસી ના છેદમાં આઈબી બીટા છે, તો અહીંયા કહી શકાય કે 1ના છેદમાં બીટા વત્તા 1. અને એ જ રીતે અહીંયા ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈ આલ્ફા છે, તો આઈ ના છેદમાં આઈસી 1 અપોન આલ્ફા મળશે. આથી 1 અપોન બીટાને સૂત્રનો કર્તા બનાવીએ તો 1 અપોન બીટા બરાબર 1 અપોન આલ્ફા માઇનસ 1. પરિણામે 1 અપોન બીટા બરાબર 1 માઇનસ આલ્ફાના છેદમાં આલ્ફા. આમ બીટા જે છે એ આલ્ફાના છેદમાં 1 માઇનસ આલ્ફા આપણને મળે છે. હવે આગળ અહીંયા જોઈએ, અહીંયા હું 1 અપોન આલ્ફા છે તેને સૂત્રનો કર્તા રહેવા દો તો 1 અપોન આલ્ફા બરાબર 1 અપોન બીટા પ્લસ 1 મળશે. આથી 1 અપોન આલ્ફા બરાબર 1 પ્લસ બીટાના છેદમાં બીટા. આથી આલ્ફા બરાબર બીટાના છેદમાં 1 પ્લસ બીટા આપણને મળે છે અને બીટા બરાબર આલ્ફા અપોન 1 માઇનસ આલ્ફા મળે છે. એનપીએન ટ્રાન્ઝિસ્ટરના એમીટરમાં 1 માઇક્રોસેકન્ડમાં 10ની 10 ઘાત ઇલેક્ટ્રોન બેટરીમાંથી પ્રવેશે છે. આમાંના 2% ઇલેક્ટ્રોન બેઝમાંના હોલ સાથે સંયોજાય છે. તો ટ્રાન્ઝિસ્ટર માટે આઈઈ, આઈબી, આઈસી તેમજ આલ્ફા ડીસી અને બીટા ડીસી શોધો.
પ્રવાહની વ્યાખ્યા અનુસાર IE બરાબર વિદ્યુત ભાર Q ના છેદમાં સમયગાળો T. વિદ્યુત ભાર Q છે, Q બરાબર NE અનુસાર N કેટલા? 10ની 10 ઘાત ઇલેક્ટ્રોન ગુણ્યા 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત મૂકી શકાય. આથી અહીંયા Q ની કિંમત મૂકીએ, 10ની 10 ઘાત ગુણ્યા 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાતના છેદમાં સમયગાળો એને કેટલો આપ્યો છે? 1 માઇક્રો સેકન્ડ, એટલે 1 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત સેકન્ડ. સાદુરૂપ આપતા 1600 માઇક્રો એમ્પિયર વિદ્યુત પ્રવાહ આપણને મળે છે. અહીં એને દર્શાવેલું છે કે ફક્ત 2% ઇલેક્ટ્રોન છે એ બેઝમાંના હોલ સાથે સંયોજાય છે, એટલે કે જો 100 હશે તો એમાંથી 2 જે છે એ બેઝમાંના હોલ સાથે સંયોજાશે. તો અહીંયા 1600 માઇક્રો એમ્પિયર છે, તો કેટલા સંયોજાશે? તો આના પરથી કહી શકાય કે 1600 ગુણ્યા 2ના છેદમાં 100, એટલે કે 32 માઇક્રો એમ્પિયર આપણને બેઝમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ IB મળે છે. જો 100માંથી 2 સંયોજાશે તો કલેક્ટર માટે જોઈએ તો કલેક્ટરની અંદર બાકીના 98 જશે, તો 100 હશે તો 98, તો 1600 માઇક્રો એમ્પિયર હોય તો કેટલા? તો 1600 ગુણ્યા 98ના છેદમાં 100, એટલે કે 1568 માઇક્રો એમ્પિયર આપણને મળે છે. આમ કલેક્ટર પ્રવાહ IC 1568 micro ampere જેટલો આપણને મળે, કલેક્ટર પ્રવાહ IC 1568 micro ampere જેટલો આપણને મળે છે. આલ્ફા ડીસી જે છે એના બરાબર આઉટપુટ પ્રવાહ IC ના છેદમાં ઇનપુટ પ્રવાહ IE. IC છે 1568 માઇક્રો એમ્પિયર, એટલે 10ની ગુણ્યા 10ની માઇનસ 6 થશે. IE જે છે એ 1600 માઇક્રો એમ્પિયર છે, તો 1600 ગુણ્યા 10ની માઇનસ 6 સાદુરૂપ આપતા 0.98 આપણને મળશે. અને બીટા ડીસી બરાબર આઉટપુટ પ્રવાહ IC ના છેદમાં બેઝ પ્રવાહ IB input પ્રવાહ, એટલે 1568 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત ના છેદમાં 32 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત. આથી મળતી જે કિંમત છે તે આપણને 49 મળે છે. કોમન એમિટર ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરમાં ઇનપુટ સિગ્નલ લગાડતા બેઝ એમિટર વચ્ચે 0.02 વોલ્ટનો ફેરફાર થાય છે. આથી બેઝ પ્રવાહમાં 20 માઇક્રો એમ્પિયરનો ફેરફાર થાય છે અને કલેક્ટર પ્રવાહમાં 2 મિલી એમ્પિયરનો ફેરફાર થાય છે. તો ઇનપુટ અવરોધ, એસી પ્રવાહ ગેઇન, ટ્રાન્સકન્ડક્ટન્સ, લોડ અવરોધ હોય 5 કિલો ઓમ હોય તો વોલ્ટેજ ગેઇન અને પાવર ગેઇન શોધો.
પહેલા તો ઇનપુટ સિગ્નલ લગાડતા બેઝ અને એમીટર વચ્ચે થતો ફેરફાર એટલે ડેલ્ટા VBE જે છે વોલ્ટેજમાં ફેરફાર 0.02 વોલ્ટ છે, એટલે કે 2 ગુણ્યા 10ની -2 ઘાત વોલ્ટ. એને કારણે બેઝ પ્રવાહમાં થતો ફેરફાર ડેલ્ટા આઈબી બરાબર 20 માઇક્રો એમ્પિયર, 20 ગુણ્યા 10ની -6 ઘાત એમ્પિયર. કલેક્ટર પ્રવાહમાં થતો ફેરફાર ડેલ્ટા આઈસી બરાબર 2 મિલી એમ્પિયર, એટલે કે 2 ગુણ્યા 10ની -3 ઘાત એમ્પિયર. લોડ અવરોધ છે RL એ 5 કિલો ઓમ આપણને આપેલો છે, એટલે કે 5000 ઓમ. પહેલા ઇનપુટ અવરોધ શોધવાનો છે, તો ઇનપુટ અવરોધ RI, તો RI બરાબર વોલ્ટેજ ઇનપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ પ્રવાહ, એટલે કે ડેલ્ટા VBE ના છેદમાં IB. Delta VBE 2 ગુણ્યા 10ની -2 ઘાતના છેદમાં 20 ગુણ્યા 10ની -6 ઘાત. આથી અહીંયા 10ની -2 ઘાતના છેદમાં 10ની -5 ઘાત ઉપર જશે તો ધન થશે, એટલે 10ની 3 ઘાત મળશે. આથી 1 કિલો ઓમ આપણને RI એટલે કે ઇનપુટ અવરોધ મળે છે. બીજું એને શોધવાનું કીધું છે પ્રવાહ ગેઇન AI બરાબર બીટા પણ દર્શાવાય, તો બીટા બરાબર આઉટપુટ પ્રવાહ ડેલ્ટા આઈસી ના છેદમાં ઇનપુટ પ્રવાહ ડેલ્ટા આઈબી. ડેલ્ટા આઈસી 2 મિલી એમ્પિયર, 2 ગુણ્યા 10ની -3 ઘાત, ડેલ્ટા આઈબી 20 માઇક્રો એમ્પિયર, તો 20 ગુણ્યા 10ની -6 ઘાત, 10ની -3ના છેદમાં 10ની -5 ઘાત ઉપર જશે તો ધન મળશે. આથી AI એટલે કે પ્રવાહ ગેઇન જે છે એ 100 આપણને મળે છે. ત્રીજું એને શોધવાનું કીધું છે ટ્રાન્સ કન્ડક્ટન્સ GM, તો ટ્રાન્સ કન્ડક્ટન્સ GM બરાબર બીટા પ્રવાહ ગેઇનના છેદમાં ઇનપુટ અવરોધ RI. Beta જે છે પ્રવાહ ગેઇન એ 100 મળી અને RI જે છે ઇનપુટ અવરોધ 1 કિલો, એટલે અહીંયા 1000. આથી 0.1 મો આપણને ટ્રાન્સ કન્ડક્ટન્સ મળે છે. હવે ચોથું શોધવાનું કીધું છે વોલ્ટેજ ગેઇન, તો વોલ્ટેજ ગેઇન એવી બરાબર ફક્ત એનું મૂલ્ય લઈએ તો GM ગુણ્યા લોડ અવરોધ RL. GM trans conductance ગુણ્યા લોડ અવરોધ RL 5000 ઓમ આપ્યો છે, તો ગુણ્યા 5000. આથી વોલ્ટેજ ગેઇન આપણને 500 મળે છે.
આગળ આપણને શોધવાનું કીધું છે પાવર ગેઇન, એટલે કે એપી બરાબર પ્રવાહ ગેઇન એઆઈ ગુણ્યા વોલ્ટેજ ગેઇન એવી. પ્રવાહ ગેઇન એઆઈ જે છે એ 100 છે અને વોલ્ટેજ ગેઇન એવી જે છે એ 500 છે. આથી પાવર ગેઇન જે છે એ 5 ગુણ્યા 10ની 4 ઘાત આપણને એપી મળે છે. કોમન એમીટર ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરમાં કલેક્ટર સપ્લાય વોલ્ટેજ એટલે કે વીસીસી 10 વોલ્ટ છે. ઇનપુટ સિગ્નલની ગેરહાજરીમાં બેઝ પ્રવાહ આઈબી 10 માઇક્રો એમ્પિયર છે અને કલેક્ટર એમિટર વચ્ચેનો વોલ્ટેજ વીસીઈ 4 વોલ્ટ મળે તો ટ્રાન્ઝિસ્ટરનો પ્રવાહ ગેઇન બીટા બરાબર 300 આપેલું છે, તો લોડ અવરોધ આરએલનું મૂલ્ય શોધવાનું છે. અહીં આકૃતિની અંદર આ ઇનપુટ સિગ્નલ છે એ ના આપેલું હોય, એટલે કે અહીંયા જે ઇનપુટ સિગ્નલ છે એવું નથી એમ વિચારવાનું છે. આથી અહીંયા આપણે કિર્ચોફનો બીજો નિયમ લગાવીએ તો વીસીસી છે એના ધનથી શરૂ કરીએ તો વીસીસી ધન હોવાથી વત્તા વીસીસી, વિદ્યુત પ્રવાહની દિશામાં આગળ વધતા હોવાથી માઇનસ આરએલ ગુણ્યા એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈસી. અહીંયા આપણે અહીંયા ધન છે વીસીઈ અને અહીંયા ઋણ છે, તો ધનથી ક્યાં જઈશું? ઋણ પર, એટલે માઇનસ વીસીઈ બરાબર 0. આથી વીસીસી બરાબર વીસીઈ વત્તા આઈસી ગુણ્યા આરએલ આપણને મળશે. આથી વીસીસી ઓછા વીસીઈ બરાબર આઈસી ગુણ્યા આરએલ થશે. આરએલ શોધવાનું હોવાથી આરએલ બરાબર વીસીસી ઓછા વીસીઈ ના છેદમાં આઈસી. અહીં આપણને વીસીસી વીસીઈ આપેલું છે, આઈસી નથી આપ્યું, પરંતુ આપણે જાણીએ છીએ કે પ્રવાહ ગેઇન બીટા બરાબર આઉટપુટ પ્રવાહ આઈસી ના છેદમાં ઇનપુટ પ્રવાહ આઈબી. આથી આઈસી બરાબર બીટા ગુણ્યા આઈબી. બીટા જે છે 300, આઈબી જે છે 10 ગુણ્યા 10ની -6 ઘાત એમ્પિયર મળશે. આથી અહીં આપણે કિંમતો મૂકીએ. આરએલ બરાબર વીસીસી જે છે 10 વોલ્ટ ઓછા વીસીઈ જે છે એ 4 વોલ્ટ ના છેદમાં આઈસી 300 ગુણ્યા 10 ગુણ્યા 10ની -6 ઘાત. આથી અહીં 10 ઓછા 4 એટલે 6ના છેદમાં 3 ગુણ્યા 10ની -3 ઘાત, એટલે કે 2 ગુણ્યા 10ની 3 ઘાત, તો 2 કિલો ઓમ આપણને અવરોધ મળે છે.